મિત્રો, સ્વાગત છે આપણું CR GURU ચેનલની અંદર. આજે એક આપણે નવો ટોપિક છે, મીન્સ કે ગુજરાત પોલીસની અંદર જે મિત્રો ભરતી થતા હોય તો ભરતી તો થયા પછી તમે નોકરીની અંદર જોડાઈ પણ જાઓ તો જોડાયા પછી અમુક સજા બી થતી હોય છે. મીન્સ કે તમે સમય સાથે સાથે તમે કોઈ એવી ગેરવર્તણૂક કરો કે કોઈ એવી ગંભીર પ્રકારનો ગુનો કરો તો એમાં સજા બી થતી હોય છે. તો સજા કેવા પ્રકારની થતી હોય છે એ મુખ્ય આપણે આજના લેક્ચરની અંદર જોવાનું છે. તો સજામાં મિત્રો એવું છે કે મુખ્ય બે પ્રકારની સજા છે, મીન્સ કે માઇનોર અને મેજર. તો બે પ્રકારની છે. નાની સજાઓ થતી હોય તો નાની સજાઓ ચાર પ્રકારની છે અને મોટી સજાઓ પાંચ પ્રકારની છે. તો એ સજાઓનું આપણે આજે થોડું વિસ્તારથી આપણે જોશું કે ભાઈ તમે સેવામાં જોડાયા પછી તમે નોકરીની અંદર કોઈ એવી ગેરવર્તણૂક થઈ હોય કે કોઈ ગુનાની અંદર તમારું નામ હોય, કાં ગુનો તમારાથી થઈ ગયો હોય તો કેવા પ્રકારની સજા થતી હોય છે. તો આ નિયમો છે મિત્રો, ગુજરાત રાજ્ય સેવા શિસ્ત અને અપીલ નિયમો છે. આ લગભગ બધા રાજ્ય સરકારના જેટલા કર્મચારી હોય એને લાગુ પડતા જ હોય છે. તો ગુજરાત રાજ્ય સેવા શિસ્ત અને અપીલ ઓગણીસો ને એકોતેરના નિયમો છે. હવે પ્રથમ વાત કરીએ આપણે માઇનોર સજામાં, મીન્સ કે બહુ એવી બધી હેવી સજા ન હોય એવી. તો માઇનોર સજાની અંદર મિત્રો કોઈ જગ્યાએ તમે પ્રથમ આવે છે વોર્નિંગ રજિસ્ટર. તો કોઈ આપણા પોલીસ કર્મચારી હોય કે કોઈ જગ્યાએ એવી કોઈ નાની એવી મેજર મિસ્ટેક ના ના માઇનોર મિસ્ટેક આપણે થયેલી હોય, મીન્સ કે કોઈ બંદોબસ્તની અંદર તમે કંઈ ટોપી ન પહેરી હોય કે કોઈ અમુક જગ્યાએ તમે કોઈ પરેડની અંદર કોઈ એવી ગફલત કરેલી હોય તો તમને પ્રથમવાર વોર્નિંગ આપતા હોય છે. મીન્સ કે વોર્નિંગ રજિસ્ટરની અંદર સાઇન થતી હોય છે. તો વોર્નિંગ તરીકે જે આપણા અધિકારી હોય છે કે જે તમને સજા કરી શકતા હોય, મીન્સ કે શિસ્ત અધિકારી કહે છે, તો એ તમને વોર્નિંગ રજિસ્ટરની અંદર સાઇન કરાવી શકે છે કે ભાઈ તમને વોર્નિંગ આપવામાં આવે છે કે આવા પછી આવી ગફલત થવી ન જોઈએ. તો વોર્નિંગ રજિસ્ટર એવું છે કે સેવા પોથીની અંદર ગણાતું નથી. સેવા પોથી એવી વસ્તુ છે કે તમે જ્યારે ભરતી થાઓ રાજ્ય સેવામાં, જ્યારે તમે ભરતી થાઓ છો, મીન્સ કે રાજ્ય સરકારની અંદર કોઈ બી ફિલ્ડની અંદર તમે ભરતી થાઓ તો તમારી એક સેવા પોથી બનતી હોય છે. મીન્સ કે ભરતીથી લઈને તમે રિટાયરમેન્ટ સુધી તમે રહ્યો જે ખાતાની અંદર, તો એમાં તમારી એક સેવા પોથી હોય, એમાં સંપૂર્ણ તમારી માહિતી રહેતી હોય છે. મીન્સ કે તમે ક્યારે ભરતી થયા, પછી કઈ ટ્રેનિંગ લીધેલી છે, કઈ જગ્યાએ તમે પોસ્ટિંગ આપેલું છે, તમને સજાઓ કેટલી થયેલી છે, તમને ઇનામો કેટલા મળેલા છે, પછી તમને કોઈ એવા રિવોર્ડ મળેલા હોય તો એની પણ નોંધ થતી હોય છે. કોઈ સરકારશ્રી દ્વારા તમને કોઈ પરી પ્રમાણપત્ર આપેલું હોય તો એની બી નોંધ થતી હોય છે. તમારી જેટલી રજાઓ હોય એની નોંધ થતી હોય છે. તો એ ટોટલી વસ્તુ છે એ સેવા પોથીની અંદર નોંધ થતી હોય છે. તો એમાં વોર્નિંગ રજિસ્ટરમાં લીધેલું તમારું જે કંઈ પણ નિવેદન હોય તો એ નોંધ નથી થતું, એટલે આને માઇનોર સજામાં આવતું હોય છે.
પછી બીજું આવે છે ઠપકો આપવો. તો આ સેવા પોથીની અંદર થતું હોય છે. એટલે કોઈ એવી તમે કોઈ ઘટના હોય કે જે સમય સંજોગોને આધારે તમારાથી કોઈ એવી ઘટી ગઈ હોય તો તમને ઠપકો આપીને તમારી જે સજા હોય છે એ તમને આપતા હોય છે. એટલે કે ઠપકો આપવો તમને કે હવેથી આવું રીપ્રિમાન્ડ કહે છે તો એ ઠપકો આપવો, તો એની અંદર આવતું હોય છે. પછી આવે છે ઈજાફો અટકાવવો, મીન્સ કે થોડીક તમારી સજાની અંદર વધારો થાય છે. મીન્સ કે ઈજાફો અટકાવવો એટલે કે તમારો જે બેઝિક પગાર હોય છે તો બેઝિક પગારની અંદર તમને દર વર્ષે ત્રણ ટકાનો ઈજાફો મળતો હોય છે. મીન્સ કે બેઝિક પગારના ત્રણ ટકા મળતા હોય છે. અત્યારે હાલમાં આટલું છે કે ભાઈ અઢાર હજારના ત્રણ ટકા હોય, અઢાર હજાર બેઝિકમાં તમે કોન્સ્ટેબલની અંદર લાગ્યા હોય તો પાંચસો ચાલીસ રૂપિયાની આડેગાળે તમને મળતા હોય છે. તો એ ઈજાફો છે એ બે પ્રકારે અટકાવતા હોય છે, તો કે ભવિષ્યની અસર કરતા અને ભવિષ્યની અસર વિના. તો ભવિષ્યની અસર કરતા હોય તો એ ઈજાફો તમને મળ પછી છેલ્લે સુધી તમે અઠ્ઠાવન વર્ષ સુધી રહ્યો તો તમને એ મળવાપાત્ર જ ન રહે. મીન્સ કે તમારે તમને સપોઝ કે ત્રણ ઇજાફા તમારા બંધ કરી દીધા એટલે ત્રણ વર્ષનું તમારું ઇન્ક્રીમેન્ટ બંધ થઈ ગયું. તો ઇન્ક્રીમેન્ટ ત્રણ વર્ષનું ભવિષ્યની અસર સાથે હોય તો ભવિષ્યની અસર સાથે એ તમારે હોય એટલે કે તમારે ત્રણ વર્ષ કમ્પ્લીટ થઈ ગયા, તમારા ત્રણ ઇજાફા બંધ થઈ ગયા હોય તો એ ત્રણે ત્રણ ઇજાફા પછી ગણવામાં જ નથી આવતા છેલ્લે અઠ્ઠાવન વર્ષ સુધી. અને ભવિષ્યની અસર વિના હોય તો એક સજાના ભાગરૂપે હોય કે ત્રણ વર્ષ સુધી તમને ઇજાફા મળતા નથી, પછી જેવો ચોથું વર્ષ તમારું આવે તો ચોથા વર્ષથી તમને એ ઇજાફા મળવાપાત્ર હોય છે. પછી આવે છે પગારમાંથી આંશિક કે આખી કબૂલ વસૂલાત. તો બેઝિક પગારનો દંડ થતો હોય છે, કાં પછી અમુક સરકારી જે નાણાંનો તમે વ્યય કર્યો હોય કાં અધિકારીશ્રીને એવું લાગતું હોય કે ભાઈ આના લીધે કોઈ એવા સરકારી નાણાંનો વ્યય થયો છે તો એ તમારા પગારમાંથી વસૂલાત કરતા હોય છે. એમાંથી મોટા મોટો દંડ તમારો બેઝિક પગારનો હોય છે કે ભાઈ તમારો જે બેઝિક પગાર હોય એ બેઝિક પગારનો દંડ કરવામાં આવે છે. એટલે પગારમાંથી આંશિક કે આખી વસૂલાત. આંશિક એટલે કે શિસ્ત અધિકારીને એવું લાગે ભાઈ ચાર હજાર રૂપિયા એના એના દંડ કરવો છે તો એ ચાર હજારનો દંડ કરી શકે છે, અને બેઝિક પગારનો દંડ કરવો હોય તો બેઝિક પગારનો બી દંડ કરી શકે છે. તો આ છે મિત્રો માઇનોર સજા છે. આનાથી તમારી નોકરી ઉપર આટલું બધી ફરક ના પડે, પણ તમને તમારી સેવા પોથીની અંદર એન્ટ્રી થાય, તમને આર્થિક રીતે નુકસાન જાય, તો એ રીતનું આમાં છે. હવે છે મેજર સજાની અંદર. તો મેજર સજામાં મિત્રો આવે છે, પ્રથમ આવે છે મેજર સજાની અંદર કે તમે કોઈ એવા ગંભીર પ્રકારના ગુનાની અંદર આવતા હોય તો આ મેજર સજા આપણે થતી હોય છે. મીન્સ કે લાંચના ગુના છે, કોઈ ગુનો તમારે મારામારીનો કે કોઈ એવો મોટો ગુનો બન્યો હોય, કોઈ એવા મોટા ગુનાની અંદર તમારું નામ સંડોવાયેલું હોય તો એમાં પછી આ અમુક મીન્સ કે એ માઇન મેજર સજાની અંદર આવી જાય. તો મેજર સજામાં મિત્રો પ્રથમ છે કે અમુક અમુક નિશ્ચિત સમય માટે તમારો પગાર ઘટાડો. મીન્સ કે તમારો આમાં જે રીતે આપણે હતું કે બેઝિક પગારનો દંડ થાય કે તમારો ઇજાફો અટકાવી દે, આમાં તમારો પગાર ઘટાડી દેવામાં આવે છે. મીન્સ કે તમે દસ વર્ષની કે પંદર વર્ષની તમારી સર્વિસ થઈ ગઈ હોય અને સર્વિસ થઈ ગઈ હોય એટલે તમે હેડ કોન્સ્ટેબલની ઉપર હોય કાં પીએસઆઈ હોય તો તમે પીઆઈ કે એની ઉપરના દરજ્જાની અંદર હોય તો તમારો પગાર છે એ અમુક નિશ્ચિત સમય માટે, મીન્સ કે પાંચ વર્ષ માટે, ચાર વર્ષ માટે, તો એ પગાર ઘટાડી દેવામાં આવે. એટલે ઘટાડી દે એટલે તમારી ડીએની અંદર ફરક પડે, તમારા જે બીજા મળવાપાત્ર ભથ્થા હોય તો એની અંદર બી ફરક પડે એ તો એ પ્રથમ એ છે. પછી બીજી છે થોડીક મેજર સજા એનાથી હેવી, તો કર્મચારીની પાયરી ઉતારવી. મીન્સ કે તમે એક સ્ટેપ આગળ હોય, મીન્સ કે કોઈ હેડ કોન્સ્ટેબલ હોય, એએસઆઈ હોય, પીએસઆઈ હોય, તો તમને ડિમોશન કરી દે, મીન્સ કે તમારી એક પાયરી ઉતારી દે. મીન્સ કે તમે પીએસઆઈ હોય તો તમને એએસઆઈ બનાવી દે, એએસઆઈની હોય તો તમને હેડ કોન્સ્ટેબલ બનાવી દે. એટલે એ અમુક સમય માટે બી બનાવી શકે, કાં કાયમી રૂખસદ માટે તમને બનાવી શકે, તો એ પાયરી ઉતાર કહેવાય. પછી આવે છે એનાથી થોડીક મેજર, તો કે ફરજિયાત નિવૃત્તિ. હવે ફરજિયાત નિવૃત્તિ છે એ આ બંનેથી બંને જેવું જ છે સેમ, મીન્સ કે તમને ડિસમિસ ને રિમૂવલ ફ્રોમ સર્વિસનું જે છે તો એ બંને જેવું જ કહેવાય. પણ ફરજિયાત નિવૃત્તિમાં એવું છે કે એમાં એક ઓપ્શન આપ્યું છે કે ભાઈ તમારી સર્વિસ દરમિયાન તમારા ઉપર કોઈ પણ પ્રકારનો કલંક કે કોઈ એવી કલંકિત સર્વિસ તમે, મીન્સ કે તમારા ઉપર કોઈ એવું લાગેલું ન હોય તો તમને ફરજિયાત નિવૃત્તિ આપી શકે. મીન્સ કે સામેથી કેવું કહે કે રેઝિગ્નેશન તમે આપી દો, તો એ રીતનું છે આમાં ફરજિયાત નિવૃત્તિની અંદર. હવે ફરજિયાત નિવૃત્તિમાં મળવાપાત્ર તમને ટોટલી લાભો મળવાપાત્ર છે. મીન્સ કે તમારું જે પેન્શન થતું હોય તો પેન્શન તમને મળવાપાત્ર છે, તમારું જે જીપીએફ હોય તો એ પણ તમને મળવાપાત્ર છે, તમારી જે ગ્રેજ્યુએટી છે તો એ પણ તમને મળવાપાત્ર છે, જે તમારા રજાઓ જે જમા થઈ હોય તો એ રજાઓનો જે રોકડમાં રૂપાંતર થતું હોય તો એ બી મળવાપાત્ર છે. પણ તમને ફરજિયાત મીન્સ કે તમારી સર્વિસના છ સાત વર્ષ કે હજી બાકી હોય તો એની પહેલાં તમને ફરજિયાત નિવૃત્ત કરી દેવામાં આવે તો એને ફરજિયાત નિવૃત્તિ કહેવામાં આવે. તમને લાભો બધા સંપૂર્ણ મળે, પણ તમારી હજી સર્વિસ બાકી હતી પણ તમને સામેથી રેઝિગ્નેશન લઈ લેવામાં આવે છે. તો આ મેજર સજાની અંદર છે. એનાથી વિશેષ આવે છે નોકરીમાંથી રૂખસદ, મીન્સ કે રિમૂવલ ફ્રોમ સર્વિસ. હવે નોકરીમાંથી રૂખસદ છે એ બરતરફી કરતાં થોડુંક ઓછું છે. મીન્સ કે નોકરીમાંથી રૂખસદ તમને એટલે કે મીન્સ કે નોકરીમાંથી કાઢી જ નાખવા, એટલે ડિસમિસ કર્યું એ જ પ્રકારનું થયું. પણ આમાં એક તમને પ્રાયોરિટી એ રીતની હોય છે કે તમને આગળ તમને સરકારી નોકરી કરવાની મળે છે, મીન્સ કે તમે આગળ સરકારી નોકરી લઈ શકો છો, તમને જે લાભો મળવાપાત્ર છે એ લાભોય મળે છે. મીન્સ કે તમારા પેન્શનના, જીપીએફના, પછી તમારા જે ટોટલી જે તમારા પગારના જે મળવાપાત્ર ટોટલી લાભો હોય તો એ તમને નોકરીમાંથી રૂખસદ કરે તો બી તમને મળવાપાત્ર છે. અને લાસ્ટ છે મીન્સ કે મોટામાં મોટી સજા મીન્સ કે તમને કોઈ થતી હોય ડિપાર્ટમેન્ટની અંદર તો એ છે ડિસમિસ.
તો નોકરીમાંથી બરતરફી. ડિસમિસની અંદર મિત્રો એવું છે, જો કોઈ રાજ્ય સરકાર તમને ડિસમિસ કરે, મીન્સ કે છેલ્લું આ ઓપ્શન આવે છે, મેં તમને અહીંયાથી કીધું માઇનોરથી લઈને મેજર સુધીમાં લાસ્ટ ઓપ્શન આવે છે નોકરીમાંથી ડિસમિસ, એટલે રૂખસદ એટલે બરતરફી, એટલે ડિસમિસ ફ્રોમ સર્વિસ. તો એની અંદર મિત્રો કોઈ પણ પ્રકારના લાભ મળતા નથી, નથી તમને કોઈ પેન્શન મળવાપાત્ર નથી, તમારા જે કોઈ લાભ તમને જે મળવાપાત્ર હોય તો એ, પ્લસ તમે કોઈ પણ આગળ સરકારી નોકરી બી ના કરી શકો. મીન્સ કે તમારે લેવી હોય, તમે સપોઝ કે બહુ નાની ઉંમરે કે પાંત્રીસ છત્રીસ વર્ષે થઈ ગયા હોય ને તમારે કોઈ બીજી હજી સરકારી નોકરી લેવી હોય તો એ બી જો એક સર્વિસમાંથી તમે ડિસમિસ થયા તો બીજી કોઈ નોકરી મળવાપાત્ર નથી. એટલે ટોટલી લાભોથી વંચિત કરવા હોય તો એ ડિસમિસનો ઓપ્શન આવે છે. એટલે એવું નથી કે તાત્કાલિક તમને ડિસમિસ જ કરી દે, તમારા ઉપર ખાતાકીય તપાસ થાય, તપાસના અંતે તમે સાબિત થાય, પછી શિસ્ત અધિકારી ઉપર એવું છે કે ભાઈ એ શું તમને કરે છે, ડિસમિસનું આપે છે, બરતરફીનું આપે છે, આમાંથી કોઈ સજા આપે છે, પછી તમે અપીલ કરી શકો છો, અપીલની જે હોય છે એ આગળ જાય છે. એટલે તાત્કાલિક કોઈ તમને ડિસમિસ નથી થતું, પણ એનો સમય લાગે છે. મીન્સ કે પણ આટલી સજાઓ આપેલી છે કે આમાંથી કોઈ બી સજાઓ થઈ શકે છે. એટલે બરતરફીનું તમે જોયું, ડિસમિસ ફ્રોમ સર્વિસ, કોઈ પણ મળવાપાત્ર કોઈ લાભો રહેતા નથી. રૂખસદની અંદર મીન્સ કે તમને લાભ મળે છે પણ તો બી તમે સર્વિસમાંથી તો નીકળો જ છો, પણ તમને જે આંશિક લાભો જે છે એ તમને મળે છે. ફરજિયાત નિવૃત્તિ, એમાં જે કીધું એ બધા લાભો મળવાપાત્ર છે, પણ તમને નિવૃત્તિ થોડાક સમય પહેલાં લઈ લે છે. પછી પાયરી ઉતાર, મીન્સ કે તમે એએસઆઈ હો તો ડિમોશન કરી દે તમારું, મીન્સ કે કોઈ તમે એક પાયરી ઉપર હોય તો એક પાયરી નીચે લઈ લે. પછી પગાર ઘટાડો. તો આ ટોટલી વસ્તુ છે એ મેજર અને માઇનોર સજાઓ છે. મીન્સ કે તમે રાજ્ય સેવાની અંદર જોડાવ તો આ સજાઓ થતી હોય છે. મીન્સ કે કોઈ ગંભીર પ્રકારના ગુના આપણે કરતા હોય કે કોઈ લાંચ લેતા હોય, કાં કોઈ બી ગુનાની અંદર તમારું એ સંડોવણી સાબિત થતી હોય તો આ પ્રકારની સજાઓ આમાં થતી હોય છે અને એ શિસ્ત અધિકારી ઉપર આધાર રાખતો હોય છે. શિસ્ત અધિકારી આપણે જે નિમણૂક કરે છે, મીન્સ કે તમે સેવામાં જે જોડાવ છો તો સેવામાં તમને એક નિમણૂક કરનાર અધિકારી હોય એ તમારા શિસ્ત અધિકારી થતા હોય છે. સરકાર મીન્સ કે પોતે બધી જગ્યાએ ન હોય તો એ શિસ્ત અધિકારી નિમણૂક કરતા હોય છે. એ તમારી ખાતાકીય તપાસ કરે અને તપાસના અંતે જે વસ્તુ આવે તો એમાં જો સાબિત થતું હોય તો તમને એના વિવેક ઉપર આધાર રાખે છે કે એ શું તમને સજા કરવી, તો એ સજા પછી નક્કી થતી હોય છે. તો આજના લેક્ચરની અંદર મિત્રો આટલું જ હતું. જય હિન્દ મિત્રો, જય ભારત.